બે વર્ષ પહેલાં સોશિયલ મીડિયાથી એક છોકરી સંપર્કમાં આવી અને બાપુ તેના પ્રેમમાં પડી ગયા. sahdevsinhGohilને આ છોકરીએ પોતાનું નામ અદિતિ ભારદ્વાજ આપ્યું હતું અને દોઢ વર્ષ પછી આ અદિતિ ભારદ્વાજ એક ઘટસ્ફોટ કરે છે કે હું પાકિસ્તાનમાં છું, હું પાકિસ્તાનની હિન્દુ છું, હું ભારત આવીશ અને તારી સાથે લગ્ન કરીશ, કારણ કે હું તારા પ્રેમમાં છું. અને પછી sahdevsinhGohil પ્રેમમાં પાગલ થાય છે. આ છોકરીને ખબર પડે છે કે હવે શિકાર તૈયાર છે, એટલે તેની પાસે kutchમાં રહેલા લશ્કરી થાણાના ફોટો અને વિડીયોગ્રાફી કરાવે છે. sahdevsinhGohil આ બધું જ આ છોકરીને મોકલી આપે છે. જ્યારે પહેલગામના હુમલા પછી ગુજરાત ats alert mode પર હતી, ત્યારે sahdevsinhGohil રડારમાં આવી જાય છે અને પકડાઈ જાય છે.